પંચમહાલના દરૂણીયા માર્ગનો કોઝવે ધોવાતા ગ્રામજનો મુશ્કેલીમાં. પંચમહાલ જિલ્લાના દરૂણીયા માર્ગ પર ભારે વરસાદને કારણે કોઝવે ધોવાઈ જતા ગ્રામ્ય વિસ્તારોના લોકોનું જીવન અસ્તવ્યસ્ત થયું છે. આ કારણે વાહન વ્યવહાર સંપૂર્ણ ઠપ થઈ ગયો છે. ગોધરાથી દરૂણીયા ગામને જોડતો મુખ્ય માર્ગ, જેના પર આવેલો કોઝવે ભારે વરસાદના પાણીમાં ધોવાઈ ગયો છે. તેના કારણે ગામ લોકો માટે મોટી મુશ્કેલી ઊભી થઈ છે. આ માર્ગ ગોધરા આવવા જવા માટેનો મહત્વનો રસ્તો છે, પરંતુ હવે તે સંપૂર્ણ બંધ થઈ ગયો છે. આની સીધી અસર ગામના બાળકોના શિક્ષણ અને સ્થાનિકોની રોજગાર તથા આવશ્યક જરૂરિયાતો માટે શહેરની અવરજવર પર પડી છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે તેઓએ વારંવાર સરપંચ અને ગ્રામ પંચાયતને કોઝવેની ખરાબ સ્થિતિ અંગે રજૂઆત કરી હતી, પરંતુ કોઈ નક્કર પગલાં લેવાયા નથી. હવે વરસાદે વિનાશ સર્જતા કોઝવેની સ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ છે. ગામ લોકોની માંગ છે કે જવાબદાર તંત્ર તાત્કાલિક કોઝવેનું સમારકામ કરે, જેથી લોકોની અવરજવર સરળ બને અને બાળકોના શિક્ષણ પર અસર ન પડે.
અમારા દરૂણીયા ગામમાં દર વર્ષે અમારે ચોમાસું આવે એટલે અમારે આ જ પોઝિશન છે કે નાળું દર વર્ષે તૂટી જાય છે, કેમ કે અમારે જવા આવવાની બહુ તકલીફ પડે છે. અમારે બાળકો, અમે આંગણવાડીને હેલ્પર છું. અમારે દર વર્ષે અહીંયા દૂધ લેવા માટે સંજીવની થેલી આવે એ પણ અમારે દૂરથી લાવવી પડે છે, કારણ કે અમારે આ નાળું દર વર્ષે તૂટી જાય છે. એટલે આ નાળું અમારું રિપેરિંગ કરજો. અમારી માંગ છે કે ઊંચી બ્રિજ બનાવે તો સારું, કારણ કે દર વર્ષે નાળું બનાવે એટલે અમારે તૂટી જ જાય છે. ચોમાસામાં અમારે ફરી ફરીને રસ્તા ના હોય, ખેતરોમાં રહીને જવાની પોઝિશન થાય છે. બીજો કોઈ રસ્તો નથી અમારે. અમારે બહુ ફરવું પડે, 4-5 ખેતરો ફરીને અમારે બધું આંગણવાડી જવું હોય તો મારે ખેતરો ફરીને જવું પડે છે.
અહીંયા મહિનાથી નાળું તૂટેલું છે અને રિપેરિંગ કરતા નથી અને અમારે સ્કૂલમાં જવાનું હોય ત્યારે ઘણી તકલીફ પડે છે. જ્યારે આ ગોધરા નજીક છે છતાં અહીં અમારે દીવાતાળે અંધારા જેવું લાગે છે અને અહીંયા જે ખરેખર નદી છે એ નદી પર પુલ બનાવવો જોઈએ, તો એની જગ્યાએ અહીંયા સામાન્ય નાળું બનાવીને અમને સંતોષ આપે છે. 3 વર્ષથી બનાવેલું છે. ઘણી તકલીફ પડે છે જવા આવવાની. મારી માંગ છે કે અહીંયા નદી છે ખરેખર, ત્યાં પુલિયું બને અને વહેલી તકે બને. મારે સ્કૂલમાં જવાનું સવારમાં, હવે ઉતરવાનું કે રાત્રે મોડું થઈ જાય તો જવાનો બીજો રસ્તો છે નહીં, તો વહેલી તકે નાળું બને, પુલિયું બને એવું મારી માંગ છે. પંચાયતે જાતે અહીંયા માટી પણ નાખી છે, પણ ફરી કાલે વરસાદ પડ્યો એમાં એ પાછું ધોવાઈ ગયું છે.
આમાં દરૂણીયા ખાતે પટેલ ફળિયામાં નાળું તૂટી જવાથી આથી અમે જાણ કરીએ છીએ કે એક વરસાદની અંદર આ પાણી વરસાદ આવે એટલે તૂટી જાય. કાચું કામ સરકાર પૈસા આપે છે છતાંય કાચું કામ રાખે છે અને પૂરું આમ મટીરિયલ અમે વાપરતા નથી અને આ સળિયા બી પાતળા જ વાપરે છે, 4 આણી 8 આણી. તકલીફ બહુ જવા આવવાની, બાળકોને સ્કૂલે જવાને, સરકારી કર્મચારીઓને જવાનું તથા દરેક કર્મચારીઓને જવાની બધી બહુ તકલીફ પડે છે. હા, પંચાયતને રજૂઆત કરી છે તો એ માટી ઠવલી આલી છે, તો એ પાછો વરસાદ પડ્યો એનાથી ધોવાણ થઈ ગયું છે. આવા નાળાની અંદર અમારે જવાનું કેમ કરી?